ડીસામાં મેઘમહેર વચ્ચે લાલુહર તળાવ છલકાયો, ખુશી અને દહેશતનો માહોલ છવાયો. ડીસા તાલુકાના દામા ગામનું લાલુહર તળાવ આ વર્ષે મેઘમહેરના કારણે ફરી એકવાર ઓવરફ્લો થયું છે. વર્ષો બાદ તળાવ છલકાતા એક તરફ ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ છે, તો બીજી તરફ આજુબાજુના ગામોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દામાનું આ સૌથી મોટું તળાવ ઓવરફ્લો થવાના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, જે પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. લાખો રૂપિયાના નુકસાનની આશંકા વચ્ચે ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક વળતરની માંગ કરી રહ્યા છે. સ્થાનિક ખેડૂતનું કહેવું છે કે તળાવ છલકાવું એ સારા વરસાદની નિશાની છે, પરંતુ જો પાણી ખેતરમાં ફરી વળે તો તેમની આખા વર્ષની મહેનત પાણીમાં જશે. આથી સરકારે આ સ્થિતિને ગંભીરતાથી લઈ ઝડપથી સર્વે કરાવી અને અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. હાલ તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે. ડીસામાં મેઘમહેર વચ્ચે લાલુહર તળાવ છલકાયો, ખુશી અને દહેશતનો માહોલ છવાયો. ડીસા તાલુકાના દામા ગામનું લાલુહર તળાવ આ વર્ષે મેઘમહેરના કારણે ફરી એકવાર ઓવરફ્લો થયું છે. વર્ષો બાદ તળાવ છલકાતા એક તરફ ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ છે, તો બીજી તરફ આજુબાજુના ગામોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દામાનું આ સૌથી મોટું તળાવ ઓવરફ્લો થવાના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, જે પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. લાખો રૂપિયાના નુકસાનની આશંકા વચ્ચે ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક વળતરની માંગ કરી રહ્યા છે. સ્થાનિક ખેડૂતનું કહેવું છે કે તળાવ છલકાવું એ સારા વરસાદની નિશાની છે, પરંતુ જો પાણી ખેતરમાં ફરી વળે તો તેમની આખા વર્ષની મહેનત પાણીમાં જશે. આથી સરકારે આ સ્થિતિને ગંભીરતાથી લઈ ઝડપથી સર્વે કરાવી અને અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. હાલ તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે. અહેવાલ મુકેશ ગીરી ગોસ્વામી, BHARAT NI ASMITA, દામા.